ભરૂચ વિધાનસભા ચૂંટણી કાર્યાલયનો મનસુખ વસાવાના હસ્તે શુભારંભ કરાયો. દરેક બુથ પર બે હજાર ઓગણીસ કરતા વધુ ત્રણસો સિત્તેર મતોના લક્ષ્યાંક સાથે પાંચ લાખ મતોથી વિજય થવા અપાયો મંત્ર. ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાના હસ્તે શિલ્પી સ્કવેર ખાતે ભરૂચ વિધાનસભા ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચ વિધાનસભા ચૂંટણી કાર્યાલયનું રવિવારે બપોરે ભાજપના સાતમી ટર્મના ઉમેદવાર મનસુખભાઈ વસાવાના હસ્તે ઉદ્ઘાટન કરી વોર્ડ નંબર ચાર માં પ્રચાર પ્રસારણનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. ભરૂચ લોકસભા બેઠકના ભાજપના એકસો ત્રેપન ભરૂચ વિધાનસભા કાર્યાલયના કોર્ટ રોડ પર શિલ્પી સ્કવેરમાં ઉદ્ઘાટન પ્રસંગે મનસુખભાઈ વસાવાએ ભાજપ અને મોદી સરકારની દસ વર્ષની સિદ્ધિઓ ગણાવી હતી અને પાછલા તમામ રેકોર્ડ તોડી ભવ્ય જીત મેળવવા તમામ કાર્યકરોને કામે લાગી જવા હાંકલ કરાઈ હતી. આ પ્રસંગે પ્રભારી અજયભાઈ ચોકસી, જિલ્લા ભાજપ પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયા, ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, વાગરા ધારાસભ્ય અરુણસિંહ રણા, સંયોજક યોગેશ પટેલ, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, ધર્મેશભાઈ મિસ્ત્રી, હેમેન્દ્ર પ્રજાપતિ સહિત આગેવાનો, પદાધિકારીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આવાસના જે લાભાર્થીઓ એટલા બધા ખુશ હતા અને નરેન્દ્રભાઈ મોદી માટે એટલી સારી પ્રશંસા કરતા હતા કે આટલા જાહેર જીવનમાં મેં આવી પ્રશંસા કોઈ નેતાની મેં સાંભળી નથી. કારણ કે નરેન્દ્રભાઈ મોદી આ દેશના ગરીબોને ઉપર ઉઠાવવાનું કામ કર્યું છે, યુવાનોને રોજગારી મળે એની સતત ચિંતા કરી છે, એની અનેક યોજનાઓ ચાલે છે. આ ગુજરાતના દેશના ખેડૂતની આવકમાં ડબલ આવક થાય એના પર નિરંતર સતત રાજ્ય સરકારને ભારત સરકારના પ્રયત્નો રહ્યા છે. ઔદ્યોગિક ક્ષેત્રે પણ દેશ અને ગુજરાતની અંદર આપણે ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. વેપાર ઉદ્યોગ ક્ષેત્રે પણ રામ મંદિર જેવો બહુ સળગતો વર્ષો જૂનો પ્રશ્ન હતો, એ રામ મંદિરનો પ્રશ્ન પણ સુપ્રીમ કોર્ટના માધ્યમથી તેઓએ એમની સમગ્ર ટીમે એ ઉકેલ્યો છે. ત્રણસો સિત્તેરમી કલમ જે દેશને એક ભાગલા પાડવાના જે પ્રયાસો કેટલાક લોકોએ કર્યા હતા, જમ્મુ કાશ્મીરને અલગ કરીને, એ ત્રણસો સિત્તેરમી કલમ હટાવીને અખંડ ભારત, જે સરદાર વલ્લભભાઈ પટેલનું જે સપનું હતું અને આપણા અખંડ ભારતના જે જે લડવૈયા હતા, એ સપનું પણ ત્રણસો સિત્તેરમી કલમ હટાવી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે સાકાર કર્યું છે.